ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો થઈ ગયું છે અને આજે તો આપણે બધા ઘરેથી જવાના છે, માસી ને બધા સુરતવાળા મહેમાનો બધા વયા જવાના છે. તો તમને આખો દિવસ બધાને બતાવતા જશું અને તમે આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે મજા મજા કરતા જશું. ચાલો મિત્રો, આપણે મમ્મી શું સવાર સવારનો નાસ્તો બનાવે છે તે તમને બધાને દેખાડીએ. તો good morning mummy, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મજામાં હો.
તો આપણે મોર્નિંગમાં શું નાસ્તો બનાવો છો આપણા માટે?
મોર્નિંગમાં ચા ભાખરી.
ચા મસ્ત મજાનો બનાવે છે મમ્મી.
ક્યાંક મમ્મી બધા ચા બહુ ગમી જાય પણ.
હા, મમ્મીનો ચા બધાને બહુ ગમી જાય, એ વાત સાચી. અને મમ્મી, આજે તો બધા મહેમાન ચાલ્યા જવાના છે આપણે સુરત વાળા માસી, એ બી મેં વાત સાંભળી છે.
હા, માસી બધા જાય છે ટ્રેનમાં, ટિકિટ છે.
ટ્રેનમાં ટિકિટ છે તો સાવરકુંડલાથી બેસવાનું હશે ને?
હા,
ઓકે. અને મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. કોબીનું શાક, કેરીનો રસ, સાથે ભેંડા અને રોટલી અને ઠંડી ઠંડી છાશ. વાહ ભાઈ વાહ. અને અહીંયા આપણે વ્યાના બેન બેસી ગયા છે. કેમ છો વ્યાના બેન?
બસ જો મજામાં.
તો વાંધો નહીં. અને વ્યાના બેન, આજે તો તમે જવાના છો એવી વાત મેં સાંભળી છે.
હા,
અને શેમાં જવાના છો? ટ્રેનમાં, બસમાં?
ટ્રેનમાં.
હા, ટ્રેનમાં જવાના છો તો તમારે અહીંથી સાવરકુંડલા જવું પડશે. અને આપણે આમાંથી તમે રસોઈમાં શું બનાવ્યું છે એ બોલો. હાલો.
કેરીનો રસ કાઢ્યો છે.
વાહ ભાઈ વાહ, કેરીનો રસ કાઢ્યો છે તમે એમ? વ્યાના બેન, તો તમે કેરીનો રસ કેમ ઘોળીને કાઢ્યો કે બ્લેન્ડરથી ઓલું આમ પીસીને?
બ્લેન્ડરથી પીસીને.
કોણે કાઢ્યો?
શીતલ માસીએ.
ઓકે, તો ચાલો આપણે મસ્ત મજાનું તે જમી લીધું ને?
હા.
ઓકે, તો ચાલો મિત્રો, આપણે પણ મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ વ્યાનાબેન પાસે. તો આપણે રૂમમાં એકલા છે વ્યાનાબેન, દરવાજો બંધ કરીને મારે કઈ ગીત ગાવું તો એમ કેમ વ્યાનાબેન શરમ આવે બધા વચ્ચે?
હા, શરમ આવે ને એટલે.
હા, તો ચાલો એક મસ્ત મજાનું આજે તો વ્યાનાબેન આપણને ગીત સંભળાવે. તમારા કેટલા વર્ષ છે?
આ આઠમું વર્ષ બેઠું છે.
આઠમું વર્ષ બેઠું છે ને? વાહ ભાઈ વાહ. અને સરસ મજાનું તમે ગીત સંભળાવવાનો છો, શું વાત કરો છો? તો આપણે કોનું ગીત સંભળાવવાના છો એ બોલો ચાલો.
બાપા સીતારામે વડલો રોપ્યો.
વાહ ભાઈ વાહ, બાપા સીતારામે વડલો રોપ્યો, મસ્ત ગીત સંભળાવવાના છો. અને આપણે વ્યાનાબેન નું ગીત સાંભળવા મમ્મી પણ બેસી ગયા છે. તો મમ્મી, આપણે તો આ વ્યાનાબેન નાની ઉંમરમાં ગીત સંભળાવવાના છે.
એના ઘર પાસે બગદાણા બાપુની મઢુલી છે સુરત વેલંજામાં, એટલે અહીંયા કાયમ છે ને એ જાય ને ગાય. પૂનમ હોય ને ત્યારે ભજન કીર્તન હોય ને ત્યારે.
અચ્છા, વાહ ભાઈ વાહ, તો આજે ઈ ગીત સંભળાવે ને આજે તો જાય છે બધા વ્યાના બેન ને બધા માસી.
જાય છે.
હા, સુરત જાય છે રાધેશભાઈ. ઓકે, ચાલો તો આપણે મસ્ત મજાનું ગીત સ્ટાર્ટ કરો, બીજું શું?
બાપા સીતારામે વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. બાપાની મઢુલે કોણ કોણ આવે, બાપાની મઢુલે કોણ કોણ આવે. બાપા સીતારામે વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. જુઓ જુઓ ને પાંદડે કોણ બેઠું છે, બાપા સીતારામે વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. બાપાની મઢુલે કોણ કોણ આવે, બાપાની મઢુલે કોણ કોણ આવે, બાપાની મઢુલે સીતારામ આવે. બાપા સીતારામે વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. બાપા સીતારામે વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. બાપાની મઢુલે કોણ કોણ આવે, બાપાની મઢુલે સીતારામ આવે. બાપા સીતારામે વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે.
ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું વ્યાના બેન ને મજા આવી ગઈ હો. કેમ મમ્મી, ગીત બહુ નાની ઉંમરમાં આટલું ગીત આવડે એ સારું કેવાય.
એને ગીત આવે છે, બહુ સરસ ગીત આવડે છે.
હા, મસ્ત.
આપણે સુરત જાવું તે જાવું.
હા, એને ત્યાં જાશું, બાપા સીતારામે દર્શન કરશું ને બધાને કરાવશું.
બહુ સરસ મઢુલી છે ને બહુ સરસ.
હા, અને આપણે આ લોકો કેટલી વારમાં હવે બસ હમણાં થોડીક વારમાં જ છે ને ટ્રેન?
હા, બસ ટ્રેન તો હાંજની જ, પણ આપણે જવાનું છે, અત્યારે નીકળે.
ઓકે, ફાઇનલી મિત્રો આપણે સુરત વાળા મહેમાન ચાલ્યા ગયા છે અને હવે તો આપણું ઘર થઈ ગયું આમ ખાલી ખાલી, કારણ કે 7-8 જણા હતા અને બધા ચાલ્યા ગયા. તો અહીંયા આપણે મમ્મી પણ બેસી ગયા છે. તો કેમ છો મમ્મી?
મજામાં હો.
તો વાંધો નહીં. મમ્મી અહીંયા ગમતું નથી એવું લાગે છે.
આજ બધા વીઆઈ હમણાં 15 જણા હતા કાંઈ એમ 15 હતા દીથા.
હા, 15 17 દિવસ ઘર થઈ ગયું ખાલી. હવે તો આપણે રેગ્યુલર હતા એ જ ને હું ને શીતલ માસી વધારે તો છીએ.
હા, હવે તમે બે રહ્યા મહેમાન.
હા, મમ્મી મૂકી આવ્યા બધા એમને.
બધા ગયા. આ જો મગ લેતી આવી રસ્તામાંથી, આકડે વાલી આવી.
હા, આ ક્યાં મગ છે મમ્મી? બહુ આમ સરસ દાણા છે જો.
દેશી મગ છે,
હા, દેશી મગ છે.
ઉનાળુ મગ છે આ.
ઉનાળુ મગ એટલે એ ઉનાળામાં જ આ મગ થાય એમ?
હા, ઉનાળામાં જ મગ થાય.
વાહ ભાઈ વાહ, તમારે અહીંયા ગામડામાં તો એવું બધું બહુ મળે નહીં?
બધા હા, ગામડા મળે.
હા
સીઝનમાં આપણે લઈ લઈએ ને તો સારું પડે, પછી આપણે શિયાળુ મગ નો મીઠા થાય, ઉનાળુ મગ બહુ સરસ થાય.
હા, શિયાળુ મગ મીઠાનો. હા, એવું હોય એમાં એમ? વાહ ભાઈ વાહ.
ચોમાસામાં વરસાદના હોય એટલે
ઓકે, ચોમાસામાં વરસાદમાં એ જો ને બગડી જાય બધું.
હા બગડી જાય, અને પછી શિયાળામાં આવે.
હા, એટલે જ ને. હા હા, તમે જોઈ શકો છો બહુ મસ્ત મમ્મી મગ લઈ આવ્યા છે. બધાય દાણા એક સરખા છે મમ્મી, નાના મોટા મગ નથી. મમ્મી ઓલા ચીનાઈ મગ કે ઈ ક્યાં?
એ ચીનાઈ મગ ઈ થોડાક મોળા થાય સ્વાદમાં, મીઠા થાય.
હા, ટેસ્ટમાં મોડા થાય પણ આમ દાણો મોટો આવે ને, એ બધા માણસો દાણો મોટો જોઈને લઈ.
હા, અને આ દેશી મગ કહેવાય.
હા
આને રાતે તમે પલાળો એટલે સવારમાં બધા સરસ થઈ જાય, અને નો પલાળો તો સીધા વઘાર નાખો તોય હાલે.
હા, સરસ થઈ જાય. હા, આપણે બાપુ સડદડિયા મગ કરે ને આપણે સીધા જ વઘારી નાખે.
હા, એમ જ હોય આ.
અને આપણે માસી ને એ બધા ક્યાં બહાર ગયા છે?
હા, માસીની બહાર ગયા હવે.
હા, અને આપણે માસીની સાંજે આવે પછી આપણે શું રસોઈ બનાવવાની છે?
હવે જો તું કે બનાવી નાખીએ આપણે રસમાં. હવે તો 4-5 જણા વધ્યા,
હા, 4-5 જણા વધ્યા છે, તો આપણે જે ઠીક લાગે એ બનાવી નાખો, આપણે તો બધું હાલે.
બધાય ગયા. હા, હાલો, જે ભાવે એ બનાવી નાખીએ આપણે.
હા. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે મમ્મી આપણે શું રસોઈ બનાવે છે તે જાણીએ. કેમ છો મમ્મી?
મજામાં હો.
મહેમાન વૈયા ગયા એટલે એકલું થઈ ગયું નહીં?
હા, એકલા જ રહેવાનું હોય તો એકલા જ. મહેમાન તો વૈયા જ જાય ને, વેકેશન પતે એટલે મહેમાન વૈયા જાય, સ્કૂલ ખુલે છોકરાઓની.
હા હા હા, અને હા, સ્કૂલ ખુલે એટલે વૈયા ગયા.
આપણે મંથનભાઈ કાલ સ્કૂલે વયો જાય.
હા, મંથન કાલથી સ્કૂલે જાય એમ ને?
હા, કાલથી સ્કૂલે જાય.
ઓકે, તો આપણે જમવાનું શું શું બનાવવાના છે અત્યારે?
આપણે જો થેપલા બનાવી.
વાહ ભાઈ વાહ, થેપલા બાપુના ફેવરેટ હો મમ્મી, બહુ ભાવે એને.
હે, હા, તો આપણે આજ બનાવી નાખી.
હા, તો આપણે શું શું નાખશો થેપલામાં?
હા, લસણ વાળી ચટણી
લસણ તો વાળી ચટણી તો મમ્મી બધાયમાં નાખે નહીં, લસણ ખાવું જરૂરી છે.
જરૂર છે, ગેસ નો થાય.
હા, અને એમાં આપણે પછી મેથી વાળા કરવાના છે કે સાદા?
મેથી વાળા,
ઓકે, તો લસણ વાળી ચટણી, હળદર,
હળદર,
પછી ધાણા જીરું પાવડર પણ,
ધાણા જીરું પાવડર, ગરમ મસાલો
ગરમ મસાલો અને નમક.
એ નમક.
મસાલાનો રાજા મમ્મી નમક હોય ને કા,
હા, મસાલાનો રાજા નમક.
એની વિના બધું અધૂરું.
અધૂરું. છોકરીઓ મોળાકતમાં 5 દી નમક ન ખાય ને તો આમ આમ હસરા પસરા જેવું થઈ જાય.
હા, મીઠું મીઠું પણ સ્વાદમાં મેન મીઠું જ છે.
હા,
હળદર ન હોય તો હાલે, ધાણા જીરું ન હોય તો હાલે, ચટણી ન હોય તો હજી હાલે, હાલો મોડું ખાઈ લેવી, પણ મીઠું વિના તો ન જ ચાલે.
મોડું ખાય નો હાલે.
તો અહીંયા આપણે મસાલા બધું રેડી કરી દીધો છે ને હવે આપણે મેથી મમ્મી આ પલાળેલી કેમ છે?
એ મેથી પલાળી છે, કેમ કે અત્યારે મેથી ઓછી આવે તો આગળ પાછળ હોય તો આપણે હુકવેલી હોય તો નાખી દેવાય એમાં.
હા હા, પેલી મેથી નાખી શકીએ એમ ને. અને હવે આપણે તેલ એડ કરી દીધું છે.
અને હવે મમ્મી આપણે શું આમાં નાખવાનું? પાણી.
પાણી, હા, પાણીથી આ ચટણી લસણ વાળી છે ડોવી જો ને.
પાણીથી ડોઈ નાખવાનું એમ ને? આપણે બધા મસાલા સારી રીતના મિક્સ થઈ ગયા. મમ્મી, આ ચટણીને કેમ આપણે ઓલી ઘોળવી પડે લસણ વાળી?
ચટણીને આપણે ઓગાળવી પડે પાણીમાં, નકર થેપલામાં આપણે કોકને જાડી પાતળી આવે, મિક્સ ન થાય આપણે.
હા હા, જાડી પાતળી ગાંગડા આવે.
હા.
હા, બરોબર છે. અને હવે આપણે મેથી એડ કરી દેશું. મમ્મી, આપણે હવે આમાં સીધો આ લોટ જ એડ કરી દેવાનો ને, ઘઉંનો લોટ?
હા, લોટ જ એડ કરી દેવાનો.
ઓકે, તો ચાલો આપણે થેપલા મસ્ત મજાના બનાવી નાખો, પછી જમવા બેસી જઈએ.
બેસી જાય.
અને અહીંયા આપણે માસી ગરમા ગરમ થેપલા બનાવવા મળ્યા છે, તો શું કેવું માસી, ગરમા ગરમ થેપલા?
હા, જો.
અને માસી પણ આજે મમ્મી ને માસીની જોડી હવે, હે માસી?
ઓલા જો વૈયા ગયા, બે બેનો વૈયા ગયા, ઘર ખાલી ખાલી થઈ ગયું છે.
હા, મહેમાન વૈયા ગયા. હા, આપણે ટીંડોળ પાલટી કેટલી હતી નહીં?
તો
અહીંયા માસી આપણે તેલ વાળા ગરમા ગરમ થેપલા બનાવે છે અને અહીંયા આપણે ચા ઉકળે છે. વાહ ભાઈ વાહ, ગાયનું દૂધ લાગે છે માસી?
ના ના, ભેંસનું દૂધ.
ભેંસનું છે? અમારે અહીંયા અમરેલીમાં તો આપણે ઓલું થેલીનું દૂધ જ ખાવું પડે, અમૂલનું નહીં, કારણ કે ઓલું તો અમારે ત્યાં મળે નહીં, આમ આગું મળે બહુ.
આ તો આપણે બાજુમાં ગાય ને ભેંસ બે છે.
હા, તાજે તાજું.
ગામડામાં આ શાંતિ,
હા, ગામડામાં ઈ શાંતિ હો, દૂધ છાશ બધું સારું મળે.
તો દૂધ સારું મળે.
અને અમારે ત્યાં વેચાતી છાશ લેવી પડે ને અહીંયા તમારે દૂધ સાથે છાશ ફ્રી મળે ને કા?
હા.
તો એવું બધું છે. ને ચાલો આપણે માસી ગરમા ગરમ થેપલા બનાવે છે. માસી ગરમા ગરમ થેપલા બનાવે છે, થેપલા બની જાય પછી આપણે જમવા બેસી જઈએ, નહીં માસી?
હવે આજ તો કઈ ભૂખ લાગી નથી, પણ કીધું કે થેપલા ખાલી બનાવી નાખી.
કેમ ભૂખ નથી લાગી?
આ બધા વીઆઈ ગયા તો આમ ગમતું નથી.
ગમતું નથી. હા, એ વાત સાચી, કારણ કે આપણે નકરો અવાજ અવાજ, જ્યાં જ્યાં જાવ ત્યાં અવાજ ને વાતો ચીતું ને મજા આવતી એમ ટૂંકમાં.
હવે આજ તો મજા આવતી હતી.
તો ચાલો આપણે થોડું થોડું જમી લઈએ, બીજું તો શું.
હા.
તો ચાલો મિત્રો, આપણા વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને આપણો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપણા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જાજો. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપણે ફરી પાછા મળીએ નવા વ્લોગ સાથે.